અમે એક જ નક્કી કર્યું છે હવે ગામડામાં કે વિસાવદર વાળી કરવી.
રાહુલભાઈ ભુવા, પ્રદેશ પ્રવક્તા અને વિધાનસભા અડસઠના છે ઇન્ચાર્જ, એઓને વિનંતી કરીશ કે તેઓ આજની જનસભાને છે એ સંબોધશે.
કેશુ બાપા વ્યા ગયા, અહીંયા ગોપાલભાઈ મુખ્યમંત્રી આવો હોવો જોઈએ.
આટલા વર્ષથી આ ગરીબ માણસ બધા મરેલા પડ્યા છે. હવે અત્યારે નવો એક સૂરજ ઉગે છે અને એના સપોર્ટમાં બધા આવ્યા છે.
નથી નરેન્દ્ર મોદીને માનવતા, નથી ભૂપેન્દ્ર પટેલને માનવતા. આપણો ગૃહમંત્રી છે એ તો મોટી મોટી તાનાશાહી કરે.
વિસાવદરની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટી જે છે તેઓ ઠેર ઠેર જગ્યાએ પોતાની સભાઓ ગુજરાતમાં કરી રહી છે. ત્યારે આજે રાજકોટ ખાતે ગોપાલ ઇટાલિયા જે છે તેમની સભા જે છે તે ભાજપના ગઢમાં થઈ રહી છે.
જેઓના નામ બોલવામાં આવે છે તેઓ સ્ટેજ પર સ્વાગત માટે છે એ ઉપસ્થિત રહેશે.
આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે પેડક રોડ છે ત્યાં લોકો જે છે તે ઉમટી પડ્યા છે અને ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે લોકો આવ્યા છે. જે પ્રમાણે વિસાવદરમાં જે લોકોએ ગોપાલ ઇટાલિયાને વિસાવદરના લોકોએ ચૂંટીને મોકલ્યા છે, ત્યારબાદ ગુજરાતના ખૂણે ખૂણે જે તેઓ સભાઓ જે છે તે ગજવી રહ્યા છે.
વોર્ડ નંબર ચારમાં હું તેમને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ આપી અને ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત કરશે.
અહીંયા કેટલાક લોકો અહીંયા સભામાં આવ્યા છે, તેમની સાથે વાત કરીશું.
હાર્દિકભાઈ રાબડિયા, મોહિતભાઈ રંગાણી, દિલીપભાઈ બોરીચા, નરેન્દ્રભાઈ જાગાણી,
કાકા, શું કહેશો, ગોપાલ ઇટાલિયાની સભામાં આવ્યા છો,
એની જે જે બોલાવવાની
કુલદીપભાઈ રામાણી, અલ્પેશભાઈ ભુવા, પ્રદીપભાઈ સોરઠિયા, ભાર્ગવભાઈ હળવદિયા,
શું લાગે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી?
આવી જાય,
પિયુષભાઈ ઢોલરિયા, જિજ્ઞેશભાઈ તાલપરા, પરેશભાઈ ચાંગાણી અને
આવી જાય એટલે આવી જાય.
કારણ શું? કારણ
ઉત્સવભાઈ કોરા.
કારણ એટલે આ ભાજપ વાળા બધાને હેરાન કરે એટલે
આ તમામ મિત્રોને વિનંતી કરું કે તેઓ
શું હેરાન કરે છે?
હેરાન જ કરે ને.
જોરદાર તાલીઓથી આપણે ગોપાલભાઈને વધાવીએ.
રોડ રસ્તા તો છે નહીં, ક્યાંય મકાન ગરીબ માણસને નથી દેતા, આવું બધું હાલતું હોય.
આપણે છે ઈ ટીમ ડી વોર્ડ નંબર ચાર, એમને હું વિનંતી કરીશ
હમણાં અહીંયા આપણે રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી પણ આવી રહી છે, લાગે છે આમ આદમી પાર્ટી અહીંયા રાજ કરશે એવું?
કે તેઓ
લાગી જાય, આવી જાય.
પુસ્તક ગુચ્છ આપે અને ગોપાલભાઈ ઇટાલિયાનો છે સ્વાગત કરશે.
ગોપાલ ઇટાલિયાને સાંભળવા ગોપાલ ઇટાલિયાને સાંભળવા આવ્યા હો?
પંકજભાઈ દુધાગરા, દિનેશભાઈ વસાણી,
હા હા, ભરવા આયા જો હમો બેઠો.
એમ
વિવેકભાઈ લિંબાસિયા, કૈલાસભાઈ
હા, જોઈ તો લઈ,
કાકા,
કૈલાસભાઈ જાગાણી, વિમલભાઈ ખૂંટ, સુરેશભાઈ મેર,
જોઈ તો લઈ, કીધું જળ કેવો હોય.
કેવો લાગ્યા
મનમીતભાઈ
હા હા,
તમને, કેવો?
બારોટ,
કલાક
એમ
ઉત્સવભાઈ કોરાટ, નિકુંજભાઈ ભુવા, પ્રિન્સભાઈ
મળદ માણસ
વિસાવદર વાળી થાય અહીંયા રાજકોટમાં?
પાદરા, અલ્પેશભાઈ ભંડેરે અને મોહિતભાઈ
થાય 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 થાય.
શું કહેશો કાકા, સભામાં આવ્યા હો?
શંખાવરા.
અમે જાણવા માટે, સાંભળવા માટે આવ્યા ભાઈ.
એમ શું લાગે આવનાર દિવસોમાં ગોપાલ ઇટાલિયાનો જાદુ હાલશે?
હમ આવી જાય, આવી જાય.
એમ શું કારણ શું લાગે?
કારણ તો ઉપર વાળો ભગવાન જેવો લે આવે જાય, ભાગમાં આવી જાય.
હવે ભગવાનને મત તો આપણે આપવાનો હોય ને ભગવાન તો એમ આપણે મત આવશે એને લઈ આવશે ને.
આપવાના છે, આપવાના જ છે. હા, આપવાના.
એમ શું લાગે આમ આદમી પાર્ટી આ વખતે આવી જાય?
હા, લઈ આવે જ ને, આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય.
એમ અહીંયા ઘણા અન્ય લોકો છે, તેમની સાથે વાત. કાકા, શું કહેશો, આમ આદમી પાર્ટીની આ સભા જોઈને શું લાગે?
આ આજ આમ આદમી પાર્ટી જોઈને અમને બહુ આનંદ છે કે વિસાવદર વાળી થઈ છે, એ તો વિસાવદર વાળી થવાની જ.
ઉગતા સૂરજને ક્યાં ઢળવાનું મન થાય છે, આ સંઘર્ષ કરતા યુવાનોને એકવાર મળવાનું મન થાય છે.
હવે વિસાવદરે કેશુબાપા જેવા મુખ્યમંત્રી આવ્યા હતા, તો હવે આ ગોપાલ આપ્યો છે અમને.
શબ્દો ઓછાને આંખો બોલી ઉઠે છે, આ હસતા મોઢે તેઓને છે એ શહીદી વહોરવાનું મન થાય છે.
હવે અમે પબ્લિક એક જ નક્કી કરવા, અમે ઠેઠ ગામડેથી આવ્યા છે, પચાસ સાઠ માણાની વચ્ચે લઈને આવ્યો હાથડા ગામ અમારું.
ત્યારે હું રાહુલભાઈ ભુવા, પ્રદેશ પ્રવક્તા અને વિધાનસભા અડસઠના છે ઇન્ચાર્જ, એઓને વિનંતી કરીશ કે તેઓ આજની જનસભાને છે એ સંબોધશે.
અમે એક જ નક્કી કર્યું છે હવે ગામડામાં કે વિસાવદર વાળી કરવી. કેશુ બાપા વ્યા ગયા, અહીંયા ગોપાલભાઈ મુખ્યમંત્રી આવો હોવો જોઈએ. કેશુ બાપા હતા, તમે ગામડાની વ્યવસ્થા જોવો, કાયદા જોવો. અને આ સરકારમાં શું છે, પોલીસને ઉપયોગ કરી અને પબ્લિકને હેરાન જ કરે. રોડ રસ્તા તમે ગામડાના જોવો. અટાણે અમારો કોર્પોરેટર અહીં રાજકોટનો છે, એક પણ ખાડો પૂર્યો હોય તો કે કોર્પોરેટર, અને છૂટાઈ ગયા પછી કોઈ કોઈ જોવા આવતા નથી.
સૌથી પહેલા તો અહીંયા આજે વિશાળ વિશાળ આ મેદની જોઈને ખૂબ આનંદ થઈ રહ્યો છે અને કહી શકાય ને ગુજરાતના હજારો લાખો યુવાનોના પ્રેરણા સ્ત્રોત ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા આજે રાજકોટમાં આ પેડક રોડમાં આવ્યા છે અને આપણને સૌને કોઈને એ વિશ્વાસ અપાવવા માટે આવ્યા છે કે આપ જરાય મૂંઝાતા નહીં, આવનારા સમયમાં પરિવર્તન આવશે, બદલાવ આવશે.
હવે આ ભાજપની તાનાશાહીથી આ પબ્લિકને ગમે એમ કરીને રાતદી મહેનત કરી પબ્લિકને સમજાવીને છૂટવાનું છે. ભાજપની તાનાશાહી આવી છે. તમે જોઈ લ્યો છો કે ભાઈ આ નથી કોઈ બસ બાંધી, નથી કોઈની રિક્ષા ભાડું દીધી. આમ આદમી પાર્ટીના માણસો શંભુ આવ્યા છે. હવે આ સરકારને જાકારો ભાજપને દેવાનો હોય. કાલ તો અમારું વાંથી આવશે ભરત બોઘરા. હવે ચૂંટણી આવશે એટલે મિટિંગો કરશે. ચૂંટાઈ ગયા પછી એક પણ પબ્લિકનું જોવાનું નહીં. અમારે વાંકાનેરનો જીતુ સોમાણી આવે ધારાસભ્ય, ચૂંટણી ટાણે આયરુને ગોતે, પટેલને ગોતે, ભડવારને ગોતે, દરબારને, બધી ગિનાતીઓને દહ દહ ને ભેગા કરી પૈસા વાપરી અને ચૂંટણી જીતી જવાની.
ત્યારે તેમનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. વિશેષ રાજકોટમાં કેટલાય સમયથી મહેનત કરતા અને કેટલાય સમયથી સતત સંઘર્ષ કરતા આમ આદમી પાર્ટીના શરૂઆતના પાયાના ઈમાનદાર નેતા કહી શકાય એવા અજીતભાઈ લોખીલ પણ આજે અહીંયા ઉપસ્થિત છે, તો તેમનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
પછી એક પણ વિસ્તારની મુલાકાત લીધી હોય, કુવાડવા તમે અમારું કુવાડવા આવે મોટું ગામ, તમે ગામમાં હાલો ને ત્રી ગામનો રોડ છે. જીતુ સોમાણીને અનેક વાર રજૂઆત કરી કે ભાઈ તમે આ પબ્લિકનું જોવો, તમને મત આપ્યા છે, ધારાસભ્ય બનાવે, પણ કઈ વસ્તુ કરવાની નહીં.
એ ઉપરાંત રાજકોટના ટ્રેડ વિંગના પ્રમુખ શિવલાલભાઈ બારસિયા, રાજકોટ શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી, જિલ્લા પ્રમુખ તેજસભાઈ ગાજીપુરા, ચેતનભાઈ કમાણી, પ્રદેશ મંત્રી સંજયસિંહ વાઘેલા અને દીપક દિલીપસિંહ વાઘેલા, એ ઉપરાંત સ્ટેજના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ક્રાંતિકારી યોદ્ધાઓનું હું આ વોર્ડ નંબર પાંચમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
બીજા નંબરમાં અટાણે ટ્રાફિક પોલીસની તાનાશાહી ભાઈ આ ભાજપના રાજમાં, આ ભાજપના રાજમાં ટ્રાફિક પોલીસની રાજ તાનાશાહી જોવો ને, હું તો ગામડેથી આવતો હું, હવા મહિનાનું બાળક હોય બાઈના હાથમાં, હવા મહિનાનું બાળક હોય ને આપણે એ પોલીસને કહેવું પડે કે તમે થોડીક માનવતા રાખો.
નાનકડી એવી વાત કરીને મારે વિશાળ સંબોધન આપણે આજે નથી કરવું, કારણ કે આપણે આજે સૌ કોઈને ગોપાલભાઈને સાંભળવાના છે, એમનો અવાજ સાંભળવાનો છે.
નથી નરેન્દ્ર મોદીને માનવતા, નથી ભૂપેન્દ્ર પટેલને માનવતા. આપણો ગૃહમંત્રી છે એ તો મોટી મોટી તાનાશાહી કરે, કોઈને છોડવામાં નહીં આવે, પણ તું આ પોલીસનું તો જો, તારી પોલીસ શું પબ્લિકને લૂંટે.
પણ રાહુલ ભુવા એક એવું નામ છે, એ નામ એ ક્રાંતિ, એ નામ એ આંદોલન અને એ નામ એ પીડાથી બન્યું છે, એ દુઃખથી બન્યું છે.
તમે ભાઈ હવા મહિનાનું છોકરું હોય અને એક એક કલાક ટ્રાફિક પોલીસ કુવાડવાન પાદર ઊભા રાખે કે પંદરસો દંડ છે, તો અહીંયા આપણને એમ થાય કે માનવતા ક્યાં ગઈ છે?
આજથી છ વર્ષ પહેલા આપના એક દીકરાએ ગુજરાતના શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો અને કીધું કે આ સરસ મજાનો પેરેન્ટિંગનો વિચાર છે, આપ લો.
મોદીને આપણે આ હાટું વડાપ્રધાન બોલાવ્યા, ભૂપેન્દ્ર પટેલને આ હાટું મુખ્યમંત્રી બનાવ્યા, તો અહીંયા આપણા જીવ બોરે કે લાખો માણાને જોડો ને આ સરકાર બદલાવો.
અને એને ન લીધો ત્યારે મને દુઃખ થયું અને એ વિચાર મેં એ સમયે
ખરેખર હવે આ સરકાર બદલાવી.
વિસાવદર વાળી રાજકોટમાં થાય?
દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાને આપ્યો અને એ વિચાર એમને લીધો અને આપના વિસ્તારના દીકરાને, આપના દીકરાને દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાજીએ બોલાવ્યો અને આઈઆઈટી એવોર્ડ આપ્યો.
રાજકોટમાં વિસાવદર વાળી તમે જોવો છો, રાજકોટમાં નહીં પણ આખા ગુજરાતમાં વિસાવદર વાળી થાય. હું તો એવું કહું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે વિસાવદરે કેશુબાપા જેવો મુખ્યમંત્રી આપ્યો હોય ને તો અટાણે ગોપાલ ઇટાલિયાની પેડખે સડી જાવ બધા.
ત્યારથી નક્કી કર્યું કે આવા સામાન્ય લોકોને સાંભળીને એમની મદદ કરવી
હું પબ્લિકને આ જ રજૂઆત કરું છું ગામો ગામ.
કાકા, શું કહેશો?
જોઈએ, એમના માટે રાત દિવસ મહેનત કરવી જોઈએ.
સભામાં આવ્યા છો અહીંયા,
આ સભામાં
અને ત્યારથી લઈ અને આજ સુધી આપ સૌ કોઈ સંઘર્ષના સાક્ષી રહ્યા
અહીંયા સભામાં આવ્યા છો, શું કહેશો?
એ આ ઇન્દિરા ગાંધી ગુજરી ગઈ, ઇન્દિરા ગાંધી કોંગ્રેસમાંથી એ ગુજરી ગઈ, તેદુનો ગરીબ માણસ મરી ગયો છે.
છો. અમે ખૂબ મહેનત કરી છે. આ છ વર્ષમાં એક એક ઘરે જઈને લોકોના પ્રશ્ન સાંભળ્યા છે અને પ્રશ્ન સત્તાધીશો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
આટલા વર્ષથી આ ગરીબ માણસ બધા મરેલા પડ્યા છે.
ત્યારે આ છ વર્ષની આ સંઘર્ષની ગાથામાં કેટલાય મારી ઉપર કેસ થયા, કેટલાય ધમકીઓ આપવાનો પ્રયત્ન કર્યો, કેટલાય
હવે અત્યારે નવો એક સૂરજ ઉગે છે અને એના સપોર્ટમાં બધા આવ્યા છે.
વિસાવદર વાળી થશે?
લોકોએ કહ્યું કે કઈ ન થાય.
વિસાવદર વાળી જ થાય આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં, આખા રાજકોટમાં વિસાવદર વાળી થશે, થશે ને થશે.
ત્યારે એક સમય એવો આવ્યો કે લોકોએ મજબૂત મનથી આ રાહુલ ભુવાને ખૂબ મોટા મત આપી અને તાકાત દેખાડી કે જો આવા ગણેલા ગણેલા ઈમાનદાર માણસ હોય તો અમે સ્વીકારવા
હર હર ગોપાલ, જય જય ગોપાલ, હર ઘર ગોપાલ.
પણ ભાજપ તો એમ કે છે તો અમે તો કામ કર્યા છે.
તૈયાર છીએ. અને આપ સૌને જણાવવાનું કે ગઈ કોર્પોરેશનમાં
કોણ ગયા?
ભાજપ ભાજપ
માત્ર તમારો
કાંઈ કામ કર્યા નથી.
ભાજપ વાત કરે છે અમે વિકાસ કર્યો છે.
દીકરો પાંચસો મતથી હાર્યો હતો.
પાંચ રૂપિયાનો ક્યાંય વિકાસ નથી.
જો પાંચસો મત વધુ મળ્યા હોત, પાંચસો સાતસો વોટ વધુ મળ્યા હોય તો એ કદાચ એક સીટ કોર્પોરેશનની આમ આદમી પાર્ટીની પણ હોત.
આજે ત્રીસ વર્ષનું શાસન થયું, ક્યાંય મને પાંચ રૂપિયાનો ફાયદો નથી કે નથી મારા ઘર પાસે ક્યાંય એક પેવર મૂક્યો, પાંચ રૂપિયાનો ફાયદો નથી.
પણ હું આજે વિસાવદરમાં મેં ઓગણચાલીસ દિવસ મહેનત કરી છે. આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર ચારના કાર્યકર્તા હોય એ હાર્દિકભાઈ હોય તો ભલે, વોર્ડ નંબર પાંચમાં અશોકભાઈ હોય તો ભલે,
મફતમાં અમને ભેગા લઈ જાય ને પાછા ધક્કો મારી દે.
ગોપાલ ઇટાલિયાને સાંભળવા આવ્યા હો, લાગે હે આ પરિવર્તન થાય?
એમની ટીમે મોહિતભાઈ રંગાણી, નરેન્દ્રભાઈ જગાણી, કાંતિભાઈ અજાણી, પિયુષભાઈ ઢોલરિયા, કેટલા એવા ક્રાંતિકારીઓએ વિસાવદરમાં જઈને કીધું એક વાર ભણેલા ગણેલા ઈમાનદાર માણસને જીતાડો, મત આપજો.
પરિવર્તન નિશ્ચિત છે જ. બે હજાર બાવીસમાં પરિવર્તન હતું જ. ખોટું કરીને જીતી ગયા છે, ખોટું કર્યું છે ભયંકર ગુજરાતમાં. એટલે પરિવર્તન નિશ્ચિત આજુ ખેલે થશે અને આમ આદમીએ જાગૃત રહેવું પડશે.
અને વિસાવદરના લોકોએ એ આહવાન ઝીલી લીધું અને ગોપાલ ઇટાલિયાને જંગી મતથી મત આપી અને ધારાસભ્ય બનાવ્યા.
આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર અધિકારીએ જાગૃત રહેવાનું હોય.
અને ત્યારબાદ આપ સૌ જોઈ રહ્યા છો, મારે ગોપાલભાઈ વિશે વિશેષ વાત કરવાની જરૂર નથી.
બિલકુલ, અત્યારે અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ પણ અત્યારે અહીંયા આવી ચૂક્યા છે અને હાલ અહીંયા પેડક રોડ ઉપર મોટી સંખ્યામાં લોકો જે છે તેઓ પણ અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે અને જે અહીંયા જે સભામાં લોકો આવ્યા છે તેમની સાથે આપણે વાતચીત કરીએ એટલે તેઓ પણ કહી રહ્યા છે કે હવે વિસાવદરવાળી થશે, કારણ કે અહીંયા જે ખાડા સહિતના જે અલગ અલગ સ્થાનિકોના પ્રશ્નો છે તેમની સાથે અહીંયા અલગ વાત છે.
એમના કાર્યો, એમના મુદ્દાથી આપ સૌ પરિચિત છો. ત્યારે બસ એટલી જ નાનકડી એવી વિનંતી કરતી કરતો જાઉં કે આ વખતે રાજકોટમાં આપ સૌ લોકોની તાકાત દેખાડી દો, આપ લોકોની તાકાત દેખાડી દો. એક વાર ઈમાનદાર પાર્ટી આમ આદમી પાર્ટી ચારુને મત આપી અને ભ્રષ્ટાચારીઓને, તાનાશાહીઓને, ગુંડાગર્દી કરનારા લોકોને દેખાડી દો કે સામાન્ય વ્યક્તિ ધારે
શું કહેશો, કોને સાંભળવા આવ્યા?
આજે ઇટાલભાઈને અમે સાંભળવા આવ્યા છીએ, ધારાસભ્ય જો એ આવડી મહેનત કરે છે, એનું કામ પણ બહુ સારું છે.
તો શું કરી શકે, સામાન્ય વ્યક્તિ ધારે તો સામાન્ય વ્યક્તિ નાના માણસને ઉપાડી અને નેતા પણ બનાવી શકે.
આવી બહુમતી જંગથી જો એ જીતા હોય અને રાજકોટની અંદર અમે પણ એવું ઈચ્છીએ છીએ કે ગોપાલભાઈ આવે અને જીતે અને સારા કામ કરે.
તો વિશેષ વાત નથી કરતો, અહીંયા હું જ્યાં જોઉં ત્યાં આ સાઈડ રોડ ઉપર, પાછળની સાઈડ, અહીંયા લોબીમાં, અરે જોઈ લો આ આમ આદમી પાર્ટીની તાકાત, જોઈ લો આ લોકોની તાકાત, આ સ્વયંથી આવેલા લોકો છે, આ
અમે પણ નવયુવાન એવું જ ઈચ્છીએ છીએ, એ પણ નવયુવાન છે અને ખેડૂતલક્ષી કામ એ સો ટકા કરશે, કરશે ને કરશે એવી અમને અપેક્ષા છે.
ગોપાલ ઇટાલિયા વિસાવદરથી જીતી ગયા પછી બધી જગ્યાએ હવે એવું સૂત્ર આવે છે કે વિસાવદરવાળી થશે, રાજકોટમાં થશે ખરા?
ગોપાલ ઇટાલિયાના નામથી આવેલા લોકો છે. બસ એટલો જ વિશ્વાસ સાથે કે આવનારા સમયમાં આપ સૌ સાથ આપશો.
રાજકોટમાં એકસો ને દસ ટકા ગોપાલભાઈ ઇટાલિયા આવશે, આવશે ને આવશે, વિસાવદર વાળી થશે, એ સો ટકા વાત છે.
વિશેષ વાત નથી કરતો, ફરીથી આપણા આંગણે ગોપાલભાઈ આવ્યા છે, તેમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
એના કામ બોલશે, બોલશે ને બોલશે.
ફરીથી આપ સૌ કોઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આ વિસ્તારમાં રાહુલ ભુવા પણ એક્ટિવ છે.
અને એક મારે આપનો જયકારો જોઈએ છે,
હા,
ગયા વખતે પાંત્રીસ હજાર મત તેમણે મેળવ્યા હતા.
મને હિંમતની જરૂરિયાત છે. આપ આપના બે હાથ ઊંચા કરી હિંમત આપજો.
હવે તો બે હજાર સત્યાવીસની અંદર ચૂંટણી આવશે, હમણાં કોર્પોરેશનની ચૂંટણી આવશે.
બોલો ભારત માતા કી, બોલો
આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ કેવું રહેશે?
આમ આદમી પાર્ટીનું પણ સારું રહેશે.
ભારત માતા કી, ઇન્કલાબ.
અમને એવો સો ટકા ગર્વ છે કે આમ આદમી પાર્ટી આવશે અને એનું કામ પણ સો ટકા સારું
આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર.
થશે અને કરશે. નવ યુવાન છે એના માટે.
છેતરી ન મારે સાવજ ઈ કાયર તણા કામ, કોઈ તો લે કાનભા એ નજરે સામે નામ.
બિલકુલ, નવયુવાન છે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ નો એક જુવાળ જે છે તે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને તેમના જ કારણે અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો જે છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે.
અજીતસિંહ લોકેલને હું વિનંતી કરીશ, પ્રદેશ છે મંત્રી ગુજરાત, એવો છે એ આજની છે જનસભાને છે એ પ્રદેશે સંબોધશે. શ્રી અજીતભાઈ લોખીલ, પ્રદેશ મંત્રી ગુજરાત.
રસ્તા ઉપર ઊભા રહીને ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે લોકો અત્યારે અહીંયા ઊભા જોવા મળી રહ્યા છે. ઉપરના દ્રશ્યો હું આપને બતાવીશ. આ કોમ્પ્લેક્સ જે છે ત્યાં પણ મોટી સંખ્યામાં વેપારીઓ જે છે તે ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે જે અહીંયા આવ્યા છે, કારણ કે દ્રશ્યો જે છે તે અહીંયા જે પેડક રોડ ખાતેના છે ને રાજકોટની
ગોપાલભાઈ, અહીંયા જે લોકો બેઠા છે ને, લગભગ આમાંથી પચાસ ટકા એવા લોકો છે.
જેને હું નામ જોઈને કદાચ ઓળખતો હોઈશ તો આ મારો જ વિસ્તાર છે, મારા જ પરિવારના લોકો બેઠા હોય ને એવું અત્યારે મને ફિલિંગ આવે છે.
અંદર કે જે રાજકોટ ભાજપનો ગઢ ગણવામાં આવશે ગણવામાં આવી રહ્યો છે અને અહીંયાથી ઉદય કાનગડ જે છે તેઓ ધારાસભ્ય છે અને તેમના વિસ્તારની અંદર અહીંયા આ સભા જે છે તે યોજવામાં આવી છે અને આ સભામાં સ્વયંભૂ લોકો પધાર્યા છે તેવું આમ આદમી પાર્ટી છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
એટલે મને એવું લાગે છે કે મારા પરિવારની વચ્ચે જ મારે ઊભા થઈને ભાષણબાજી ન કરવાની હોય, પણ મને એવું લાગે છે કે મારી અંદરના મારા દિલના બે શબ્દો તમને કહું. અને આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા, આ બે નામ અત્યારે મને એવું લાગે છે કે અહીંયા બેઠેલા એક એક વ્યક્તિઓ છે ને, એને બે હજાર ને ચૌદ પંદર થી આ આ શબ્દો સંભળાતા હતા આમ આદમી પાર્ટી નામના.
લોકો સાથે જ્યારે વાત કરી તેઓ પણ કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર પરિવર્તન જોવા મળશે, પરંતુ કોર્પોરેશનની ચૂંટણીઓ આવી રહી છે. એક તરફ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જે છે તેમને જીત મેળવી છે અને ત્યારબાદ રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ ગોપાલ ઇટાલિયા જે છે તેમનો જુવાળ ચાલુ રાખવા માટે લોકો જે છે તેમની સાથે જોડાય તે માટે ક્યાંક ને ક્યાંક આ સભાઓ થઈ રહી છે અને લોકોને જોડવામાં આવી રહ્યા છે.
પછી જ્યારે ગોપાલભાઈ જોડાણા ત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી શું છે એનો પરિચય લોકો સુધી પહોંચી ગયો. આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈના બે નામ હું શા માટે બોલું છું એક સાથે હું તમને કહું.
પરંતુ આવનાર દિવસોની અંદર ખબર પડશે ખરેખર ગોપાલ ઇટાલિયાનો જુવાળ બે હજાર સત્યાવીસમાં અથવા તો આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી એટલે કે કોર્પોરેશનની ચૂંટણીઓ આવે છે તેમની અંદર જોવા મળશે કે કેમ.
આજે અહીંયા બેઠા છે પોતાના દિલ ઉપર હાથ રાખીને કહેજો કે રાજકારણમાં કેવા લોકોની જરૂર છે.